Bhavnagar ની વાત કરીએ, ગુજરાત સહિત દેશભરમાં છેલ્લા થોડા સમયથી બ્રિજ ધરાશાયી થવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. તેવામાં Bhavnagar જિલ્લામાં પણ આવા જ બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ, કેમ કે Bhavnagar માં જે બ્રિજના કામ અટકી પડ્યા છે તે બ્રિજના સળિયા હવે કટાઈ ગયા છે. બ્રિજમાં લાગેલા અને બ્રિજ બનાવવા માટે ઉપયોગમાં લેવાનારા સળિયાઓને કાટ કઈ રીતે લાગી ગયો છે, આ દ્રશ્યોમાં આપ જુઓ. વાત છે Bhavnagar Ahmedabad વાયા Vallabhipur Road પર બની રહેલા પાંચ જેટલા ઓવરબ્રિજની. ચોમાસાની સિઝનમાં ધાંધળીથી વલ્લભીપુર વચ્ચે આવતી ત્રણ નદીઓ કાળુભાર, ઘેલો અને રંઘોળી નદીના પાણી રોડ પર ફરી વળતા વાહન વ્યવહાર દર વખતે ઠપ્પ થઈ જાય છે. ત્યારે આ સમસ્યાના સમાધાન માટે આ રસ્તા પર વર્ષ બે હજાર ઓગણીસ વીસથી પાંચ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જે હજુ પણ ચાલી રહી છે. પરંતુ જમીન સંપાદન અને વખતો વખતના ભાવ વધારાના કારણે બ્રિજની કામગીરી ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે. પહેલા તો કોરોનાના કારણે બે વર્ષ સુધી કામગીરી બંધ રહી. ત્રણેક વર્ષ જેવો સમયગાળો ત્યાં સુધી સરકારી કામગીરીના આંટીઘૂંટીના કારણે બ્રિજની કામગીરી બંધ ચાલુ થતી રહી હતી. ત્યારે ભાવ વધારાને કારણે હવે કોન્ટ્રાક્ટરે બ્રિજ બનાવવાની કામગીરી સંપૂર્ણ રીતે બંધ કરી દીધી છે. ઘણા સમયથી ધીમી ચાલી રહેલી કામગીરી હવે તો કોન્ટ્રાક્ટરે સંપૂર્ણ બંધ કરી દેતા બ્રિજમાં વપરાયેલા સળિયાને પણ કઈ રીતે કાટ લાગી ગયો છે, આ દ્રશ્યમાં જુઓ. હવે સવાલ એ છે કે જ્યારે જે તે સમસ્યા દૂર થયા બાદ કોન્ટ્રાક્ટરે જ્યારે આ બ્રિજની કામગીરી પૂર્ણ કરીને બ્રિજ બનાવાશે તે કેટલો મજબૂત હશે તે સવાલ ઉઠે, કેમ કે હાલ તો બ્રિજમાં જે સળિયા દેખાઈ રહ્યા છે તે તો સંપૂર્ણ રીતે કટાઈ ગયા છે. આગળના કામમાં પણ આવા જ સળિયા વાપરવામાં આવશે અને કોઈ દુર્ઘટના સર્જાશે તો શું કોન્ટ્રાક્ટર જવાબદારી લેશે કે પછી તંત્ર?
પાંસઠ વર્ષથી આ પુલનું કામ ચાલી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં શાયદ કામ ચાલુ થયું હતું. અત્યારે ત્રણેક વર્ષથી કામ એનું ઠપ થઈ ગયું છે અને હમણાં ત્રણેક મહિના પહેલાં, ચાર મહિના પહેલાં કામ ચાલુ થયું હતું. પાછું કામ બંધ કરી અને અત્યારે નવું ટેન્ડર નાખ્યું છે અને આવા ટેન્ડર નાખે છે અને આવી રીતે કામ કરે છે અને લોકોને ગુમરાહ કરે છે અને કામ રેગ્યુલર રીતે થતું નથી.
ખરેખર વલભીપુરથી લઈને વલભીપુર સુધીમાં પાંચ બ્રિજનું કામનું નિર્માણ ચાલુ છે, પણ બહુ ગોકુળ ગતિએ કામ ચાલી રહ્યું છે. સરકાર એમનો વિકાસ કરી રહી છે, એમાં કોઈ બેમત નથી, પણ જે વિકાસને વેગ આપવાની હોય એની બદલે વિકાસને કાંઈક પલોઠી વાળીને બેસાડી દીધો હોય એવું અમને અનુભૂતિ થાય છે. અલંગ બંદર, Bhavnagar, રાજપરા, ખોડિયાર, બગદાણા અને જૈનોનું તીર્થ પાલીતાણા જેવા અનેક ધાર્મિક ક્ષેત્રો સાથે જોડાયેલો આ રોડ છે, પણ ખરેખર આમાં સરકારની કાંઈક ઢીલી નીતિ હોય અને કામ ધીમી ગતિએ થતું હોય એવું મને લાગી રહ્યું છે.
રાજ્ય સરકાર લોકોની સુખાકારી માટે થઈને અનેક વિવિધ વિકાસના કામો કરતી હોય છે અને લોકોને સુવિધા મળી રહે એ માટે વિકાસના કામ થાય એ પણ જરૂરી છે. ત્યારે Bhavnagar થી વલભીપુરની વચમાં ત્રણ નદીઓ આવેલી છે અને આ ત્રણ નદીઓ ઉપર પુલ બનાવવાની જે કામગીરી છે એ ચાલી રહી છે. ખાસ કરીને બે હજાર ઓગણીસ વીસની અંદર આ જે કામગીરી છે એ શરૂ કરવામાં આવી હતી. અહીં જે ત્રણ નદીઓ આવેલી છે તેના વહેણના લઈને આ જે વિસ્તાર છે એના જે કોઝવે છે એ પાણીમાં ગરકાવ થઈ જતા હતા, કારણ કે ચોમાસા દરમિયાન પાણી આવતા આ જે વિસ્તાર છે એ જળમગ્ન બની જતા લોકોની અવન જવન છે અટકી જતા સરકાર દ્વારા પાંચ જેટલા પુલ છે એનું નિર્માણ કાર્ય છે એ હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ પાંચ વર્ષ વીતવા છતાં આજે એક પણ બ્રિજ લોકોને ઉપયોગમાં આવે એવી સ્થિતિમાં નથી, કારણ કે કોઝવેની કામગીરી છે વખતો વખત અટકી અટકી જવાના કારણે થઈને, કામ બંધ થઈ જવાના કારણે યા તો એજન્સી કામ છોડી જવાના કારણે થઈને આજે કામ છે હજી સુધી પૂરું નથી થયું. વધુ એક વખત જ્યારે ત્રણથી ચાર મહિના પહેલા જે કામગીરી છે એ શરૂ કરવામાં આવી હતી, પરંતુ ફરી જે એજન્સી છે એ ભાવ ભાવ વધારાના મુદ્દે કામ છોડીને જતી રહેતા હવે ફરીથી ટેન્ડરિંગ પ્રક્રિયા છે એ કરવામાં આવશે, નવી એજન્સી છે ગોતવામાં આવશે અને નવી એજન્સી બાદ કામની સોંપણી કરવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના વિકાસના કામોની આડે જે કામગીરી થઈ રહી છે અને નવી નવી એજન્સીઓ ભાવ વધારા અને એ સહિતના મુદ્દાને લઈને લોકો છે એ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે લોકો દ્વારા આજ આવા પ્રકારના જે વિકાસના કામો છે, રોડ રસ્તાના કામો છે એ સત્વરે પૂરા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.